Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા શહેરમાં ફરી ટ્રાફિક સમસ્યા માથાના દુખાવા સમાન બની. પાલિકાની દબાણ હટાવ ઝુંબેશનું જોવા મળી રહ્યું છે સુરસુરનું. ડીસા શહેરમાં જ્યાં નજર કરો ત્યાં દબાણ જ દબાણ નજરે પડી રહ્યા છે. ખાસ કરી ડીસાના ભગવતી શોરૂમ સર્કલથી લેખરાજ ચાર રસ્તા માર્ગ પર દુકાનદારોએ દુકાનોની બહાર માલસામાન ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે કેટલાક દુકાનદારો દુકાનોની બહાર જમીન શાકભાજીના પાથરણાવાળાઓને ભાડે આપી દેવાતા સવારથી સાંજ સુધી શાકભાજી પાથરણાવાળાઓ અડીંગો જમાવી બેઠેલા નજરે પડી રહ્યા છે, જેને લઈ રોજબરોજ અવરજવર કરતા રાહદારી અને વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરી ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા, મુક્તિધામ જતી સ્મશાન યાત્રા સમયે લોકો મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. નગરપાલિકાની રોડ ભાડે આપીને દુકાનદારો ખુલ્લેઆમ ભાડું વસૂલ કરી મસમોટી કમાણી કરી રહ્યા હોવા છતાં પાલિકાના અધિકારીઓની ચુપકીદી પણ શંકાના દાયરામાં જોવા મળી રહી છે. બીજી બાજુ લાયન્સ હોલ નીચે સ્ટેશનરી દુકાનદારોએ દુકાનોની બહાર દુકાનોના બોર્ડ મૂકી રસ્તાઓ સાંકડા બનાવ્યા છે અને શાકભાજીના લારી ધારકો સાંજના સમયે રસ્તા વચ્ચે ઊભી રહેતી હોય સ્થાનિકો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. પાલિકા દ્વારા વારંવાર દબાણ હટાવ ઝુંબેશનું નાટક ભજવવામાં આવે છે, બાદમાં પરિસ્થિતિ જૈસે થી વૈસે હાલતમાં જોવા મળી જાય છે. દબાણકારોને પાલિકા કે પોલીસનો કોઈ જ ડર રહ્યો નથી. ત્યારે શહેરમાં ટ્રાફિક સમસ્યાને કારણે વાહન ચાલકો, રાહદારીઓ સહિત દુકાનદારો પરેશાન થઈ રહ્યા છે. જેમાં વિવિધ વિસ્તારોમાં અડચણરૂપ દબાણો, લારી ગલ્લા અને રેકડીવાળાઓ તથા પાથરણા પાથરી અને જાહેર રસ્તા પર ટ્રાફિક સમસ્યાને વેગ આપી રહ્યા છે. ત્યારે આ ટ્રાફિક સમસ્યાને વધારનાર સામે કાયદેસરની કાર્યવાહી ક્યારે, એવા વેધક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. આજે પણ ડીસા ફુવારા સર્કલ થઈ ભગવતી અને લેખરાજ ચાર રસ્તા સહિત મુખ્ય બજાર, જૂના શાક માર્કેટમાં શાકભાજી રેકડીઓ દબાણ સાથે ટ્રાફિક સમસ્યા સર્જાતા વેપારી સહિત વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. ત્યારે પોલીસ તંત્ર અને નગરપાલિકાના સંકલન કરી દબાણકારો સામે સત્વરે આ મામલે યોગ્ય પગલાં લેવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માંગણી ઉઠવા પામી રહી છે. Bureau report Haresh Thakkar.
અહીંયા ટ્રાફિકની બહુ સમસ્યા છે. અમારે અંદર કાપડની દુકાનો છે, કોઈ માલ બીજો આવે તો લારી બીજી નીકળી શકતી નથી. દુકાનની આગળ જ શાકભાજીવાળા પાથરણા કરીને બેસી જાય. બંને સાઈડ રસ્તો સાંકડો થઈ ગયો છે. જ્યાં ત્યાં કોઈ પણ કોઈ બીમાર હોય, કોઈને જવું હોય, કોઈ આગળ જવું હોય દવાખાને, કોઈ જઈ શકતું નથી. અને સમસ્યા એટલી બધી છે કે એની વાત છોડી દો. ચારે બાજુ રિક્ષાઓ અને બંને ચારે બાજુ રસ્તામાં લારીઓ, સ્મશાન યાત્રામાં કોઈને જવું હોય બિચારા કોઈ તો પછી રસ્તો આ જ છે મેન છે જવાનો, એમાં પણ લોકોને બહુ તકલીફ પડતી છે. નગરપાલિકાના કોઈ કામ થતું, નગરપાલિકા અને પોલીસવાળા કોઈ કામ થતું નથી. ટ્રાફિકની સમસ્યા દાડે દાડે વધતી જાય છે. લોકો જાગૃત થાય, આના વિશે થોડું બોલે. આ તો હું તમને બોલું છું તો બીજા પણ લોકોને પૂછી લો કે આ સમસ્યા કેટલી ગંભીર છે.
અને ધમકીઓ આલે.
ડીસાનો જે મેન રોડ છે અહીંયા શું લુખ્ખા તત્વો બી હોય છે કે પછી ટણી લોકો કોઈ કહે તો ટણી કરે છે, બરાબર? એ લોકોનું કોઈ સાંભળતા નથી કે થોડી જગ્યા સાઈડમાં આપી રસ્તો થોડો ખુલ્લો રાખવો, એ બધું એ લોકો જાગૃત નથી અને લોકો એના વિશે કોઈ કહેવા માગતા નથી. અહીંયા લોકો જે ભાડા ખાય છે, દુકાનોવાળા છે, બહાર જે લોકો શાકભાજીવાળા, એ લોકો ભાડા ખા, પબ્લિકને કેટલી તકલીફ પડે કોઈ જોતું નથી ભાઈ. આ સામાન્ય નાગરિકનો પ્રશ્ન છે. જો લોકો સાંભળે, એના વિશે કંઈ કહે અને સમસ્યાનો ઉકેલ મળે એ રીતની મારી બસ આ અરજી છે.
શું નામ તમારું?
સુરેશભાઈ વૈષ્ણવ. મારે અંદર કાપડની દુકાન છે. અમારે કોઈ માલ બીજો આવે તો લારીવાળો બિચારો અને સાઈડમાં રસ્તો કરવો આપવો પડે. અમે ઉપર બેઠા હોઈએ, ઉપર બી મારી દુકાન છે, નીચે બી દુકાન છે, પણ લારીવાળો કોઈ અંદર જઈ શકતો નથી. સમસ્યા એટલી બધી છે. હા.